જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાના છીએ કે જે આપણો સરસ મજાનો ઉત્સવ આવતે રહેલો છે, જે બાળકોથી લઈ અને વૃદ્ધો સુધીને બધાને આનંદિત અને ઘેલા બનાવી દે છે એવો આપણો ઉત્સવ. અને જે ઉત્સવ આપણે ઉજવવાના છીએ, ઉત્સવના પતિ છે તે ગણપતિ છે. અને ગણપતિની વિશે તો જેટલું આપણે સમજીએ અને જાણીએ તેટલું ઓછું છે, કારણ કે જે ગણોનો સમૂહ એટલે કે ગણપતિ. ગણ એટલે આપણા સંસ્કૃત ભાષાની અંદર ગણ એટલે સમૂહ, જે એકદમ સંગઠન હોય, એકદમ ઝાઝા સંપૂર્ણ પ્રમાણમાં હોય તેને ગણ કહેવામાં આવે છે. અને પતિ એટલે કે તેનો સ્વામી. તો આપણા માનવ જીવનની અંદર જે ગુણો છે એ ગુણોનો સ્વામી એટલે ગણપતિ. તો આપણે અત્યાર સુધી શ્રી મહાદેવજીનું પૂજન કર્યું અને હવે તેમના પુત્ર એટલે કે શ્રી ગણેશનું પૂજન કરવાનું છે. અને આવા શ્રી ગણેશને આપણે વંદન કરવા માટે વારંવાર યાદ કરીએ છીએ. અને આપણા જે જીવન કાર્ય છે, આપણા શુભ કાર્યો છે, આપણા શુભ પ્રસંગો છે, દરેકની અંદર તેમને પહેલું સ્થાન આપવામાં આવ્યું છે. તો આવા છે ગણપતિ છે, તેને કેવા કહેવામાં આવે છે? તો કે વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્ને કુર્મ દેવ સર્વ કાર્ય. શા માટે એને એવું કહેવામાં આવ્યું છે? વક્રતુંડ શા માટે કહેવામાં આવ્યા? કે તેમને હાથીનું મસ્તક લગાવવામાં. તો હાથીનું મસ્તક લગાવવા પાછળનું કારણ શું હતું? મહાદેવજી તો પોતાના પુત્રનું એનું એ જ માથું તેને સજીવન કરવા માટે લગાવી શકત એમ હતા, પણ હાથીનું મસ્તક લગાવવા પાછળનું ખૂબ જ મહત્વનું કારણ છે. કારણ કે જે ભગવાન જાણતા હતા આવતા રહેલા સમયની અંદર માણસને માર્ગદર્શન આપવા માટે મૂર્તિ છે તે સર્વપ્રથમ હશે. કારણ કે પહેલા જેમાં આપણો આદિકાળ હતો ત્યારે મનુષ્ય પોતે સ્વશક્તિથી અંતર્ધ્યાન થઈ અને ભગવાનની સાથે એકાત્મતા જોડી અને વાત કરતા હતા, માર્ગદર્શન મેળવતા હતા, આશ્વાસન મેળવતા હતા. હવે જે આપણો સમય આવ્યો છે તે સમયની અંદર આપણને મૂર્તિ માર્ગદર્શન આપે છે. તો મૂર્તિ કેવી હોવી જોઈએ? કે આપણું મનુષ્યનું જે ચિત્ત છે તે તેમાં એકાગ્ર થાય, આપણને તેના એક એક અંગની અંદરથી કાંઈક ને કાંઈક ગુણ મળે, કાંઈક ને કાંઈક મહિમા સમજાય, કાંઈક ને કાંઈક આદર્શ મળે. આવા જે ગણપતિ છે તે આપણા જીવનમાં આવે ત્યારે આપણું જીવન પણ તેના જેવા ગુણોથી રંગાવા લાગે છે. અને કાંઈ ન આવે તો કાંઈ નહીં, પણ ઉત્સાહ અને આનંદ તો આવી જ જાય છે. ત્યારે જોઈએ તો ગણપતિનું મુખ છે તે હાથીનું મસ્તક છે અને તેને વક્રતુંડ કહેવામાં આવે છે. તો આવા જે ગણપતિ છે તેમની જો આપણે આંખો જોશું તો એકદમ ઝીણી છે, કારણ કે હાથીની આંખો કેવી હોય? એકદમ ઝીણી હોય. પણ હાથીની દ્રષ્ટિ ખૂબ જ સૂક્ષ્મ અને દીર્ઘ હોય છે. તે ગમે તે નજીકની નહીં પણ દૂરમાં દૂર વસ્તુ હોય તે અને એકદમ નજીકમાં નજીક વસ્તુ હોય તે નરી આંખે જોઈ શકે તેવી તેને દીર્ઘ દ્રષ્ટિ. તો આવા દીર્ઘ દ્રષ્ટા આપણા ગણપતિ આપણા જીવનની અંદર પણ દિવ્ય અને દીર્ઘ દ્રષ્ટિ આપવાનું સૂચન કરે છે. તેમની આંખો આપણને આ સમજાવે છે. પછી જોઈએ કે ગણપતિજીના કાન. તો ગણપતિજીના કાન કેવા છે? હાથીની જેવા, સુપડા જેવા. તેને આપણે સુપડા જેવા કાન પણ કહીએ છીએ. તો શા માટે કે માનવ જીવનની અંદર ઘણું બધું આપણે સાંભળીએ છીએ. આપણા કાન શું કામ કરે છે? શ્રવણ ભક્તિ. આપણે કાન દ્વારા શ્રવણ ભક્તિ કરીએ છીએ. ત્યારે જે આપણે શ્રવણ કરીએ છીએ, જે કાંઈ સાંભળીએ છીએ, તે મારે કેવું સાંભળવાનું છે? તો આપણા વેદો ઉપનિષદો કહી ગયા છે કે ભદ્રમ કર્ણેભી. શું સાંભળવાનું? તો કે ભદ્ર સાંભળવાનું છે. પણ આપણા જીવનની અંદર, માનવ જીવનની અંદર એ બધું શક્ય નથી. તેથી આપણને ગણપતિના કાન એવું સૂચન કરે છે કે મારે દરણું કરવાનું છે. જે વિચારો મેં સાંભળ્યા છે, જે વાતો મેં સાંભળી છે, તેને આપણે સુપડાને કયા કામમાં ઉપયોગમાં લઈએ? તો કે આપણે અનાજ કઠોળનું દરણું કરીએ ત્યારે સુપડા વડે ઝાટકીએ છીએ. એમ મારે દરણું કરી અને જે સુપડાનું જે કામ છે તે રીતે મારે વિચારોને મારા જીવનની અંદર ઉતારવાના છે કે જે વધારાનું છે, ફોતરા છે, કચરો છે, કાંકરા છે, તે એક બાજુ કરવાના છે અને દાણા દાણા મારા જીવનની અંદર મારે લઈ લેવાના છે. તો આ સુપડા જેવા કાન છે તે આપણને આવું કંઈક સમજાવે છે કે મારે મારા જીવનની અંદર વિચારો જો વાગોળવા હોય, સમજવા હોય, ઉતારવા હોય તો અનેક બધી વાતો સાંભળી હોય છે, તો એમાં મારે શું લેવાનું? તો કે મારે જે જીવનમાં ઉપયોગી છે, મારા આત્માના કલ્યાણ માટે જે જરૂરી છે તે મારે લેવાનું છે અને બીજાનું મારે દળણું કરવાનું છે. તો આવો સરસ મજાનો આપણને સુપડું છે, જે ભગવાનના કાન છે તે સંદેશ આપે છે. અને પછી જોઈએ તો શ્રી ગણપતિના જે બે દાંત છે, કે હાથીના બે દાંત, તો એ મસ્તક ભગવાનને ચડાવવામાં આવ્યું ત્યારે એક દાંત છે તે ખંડિત છે. ત્યારે એ દાંત, એક દાંત ખંડિત અને એક પૂર્ણ છે, તો એ દાંત આપણને શું સમજાવે છે? તો એમ કે છે કે શ્રદ્ધા મેધાનો મહિમા દંતશૂલ દર્શાવી જાય. શું દર્શાવે છે? કે શ્રદ્ધા અને મેઘા. તો મેઘા એટલે બુદ્ધિ અને શ્રદ્ધા એટલે આપણે વિશ્વાસ. તો ભગવાન ગણપતિના બે દાંત છે, એમાં જે તૂટેલો દાંત છે તે આપણને બુદ્ધિનો મહિમા સમજાવે છે કે માનવ જીવનની અંદર માનવ જ્યારે ભક્તિ કરવા લાગે છે, ભગવાનના રસ્તે વળે છે, ત્યારે માનવને શેની જરૂર પડશે? તો કે બુદ્ધિ ઓછી હશે તો ચાલશે, પણ બીજો દાંત આખો છે તે શ્રદ્ધાનો છે. પણ શ્રદ્ધા, વિશ્વાસ તો સંપૂર્ણ જ હોવો જોઈશે. કારણ કે કોઈ પણ જગ્યા હોય, કોઈ પણ વાત હોય, કોઈ પણ વિષય હોય, કોઈ પણ દ્રષ્ટાંત હોય, તેની અંદર આપણી શ્રદ્ધા સંપૂર્ણ હોવી જોઈએ. જો આપણી શ્રદ્ધા અધૂરી હશે તો આપણો જીવન વિકાસ સંપૂર્ણપણે નહીં થાય, આપણા જીવનનું કલ્યાણ સંપૂર્ણપણે નથી થતું. પણ આપણા જીવનની અંદર બુદ્ધિ ઓછી હોય તો ચલાવી લેવામાં આવે છે, પણ એની જે શ્રદ્ધા છે, જે વિશ્વાસ છે તે તો સંપૂર્ણ જ હોવો જોઈએ. કારણ કે જે સંપૂર્ણ છે તેને જ વિશ્વાસ કહેવાય છે, અધૂરો છે તેને વિશ્વાસ કહેવામાં આવતો નથી, તેને વહેમ કહેવામાં આવે છે. ત્યારે આવું સરસ મજાનું આપણને જે મહિમા સમજાવે છે કે અનેરો મહિમા ભગવાનના દાંતનો છે અને આ દાંત આપણને આવું કાંઈક સમજાવી જાય છે. પછી શ્રી ગણેશના જે પેટ છે, કોઈ પોતાની અંદર જે કાંઈ વિટમણાઓ હોય છે તે કહી જાય છે, તો માણસને શું કરવાનું છે? એ દરેકનું સાંભળવાનું છે. અને ભગવાન ગણપતિ પોતાના પેટની અંદર, મોટા ઉદરની અંદર બધું સમાવી લે છે અને જે નથી કહેવાનું કોઈને તે બધું વિશાળ પેટની અંદર સમાવી લે છે અને દરેકને શાંતિ અને આશ્વાસન આપી અને પોતાના જે ઉદર દ્વારા એવો સંદેશો આપે છે કે દરેકનું સાંભળવાનું પણ કોઈને કોઈનું કહેવાનું નહીં, નિંદા કુથલીથી આપણને દૂર રહેવાનું. આ એક મોટા મોટું માર્ગદર્શન આપે છે કે બધાનું સાંભળ્યા પછી મોટું પેટ રાખી સાગર જેવું અને તેમાં બધું સમાવી લેવાનું, પણ કોઈની વાત આપણે કોઈને કરવાની નથી, અથવા તો કોઈનું સાંભળ્યા પછી કોઈની નિંદા પણ આપણે કરવાની નથી, કારણ કે કહેવા વાળો છે તે છૂટી ગયો છે, સાંભળવા વાળો છે બંધનમાં છે. તો સાંભળવા વાળાને બંધનમાંથી મુક્ત થવું હોય તો તેને વિશાળ પેટ રાખી અને તેમાં બધું સમાવી લેવાનું છે, ભૂલી જવાનું છે. ત્યારે આ સરસ મજાનો આપણને એક ભગવાનનું ઉદર છે તે આપણને સરસ મજાનો સંદેશ આપે છે. પછી ભગવાનના પગ છે ખૂબ જ નાના છે, ખૂબ જ નાના છે, તેમના શરીર પ્રમાણે તેમના પગ ખૂબ જ નાના છે, પણ ભગવાનની જે કહેવાય ને કે જે ગુણોનો ભંડાર છે તેવા ગણપતિ છે તે તેમના પગ દ્વારા દોડી નથી શકતા, પણ તેના બુદ્ધિ દ્વારા તે કેવું કામ કરે છે કે જ્યારે કાર્તિકેય સાથે શરત લગાવવામાં આવે છે કે મોટું કોણ અને બુદ્ધિમાન કોણ અને શક્તિશાળી કોણ, ત્યારે આખી પૃથ્વીની પ્રદક્ષિણા લગાવવાનું કહે છે, ત્યારે ભગવાન તો દોડી નથી શકવાના, એટલે કાર્તિકેયને તો ખબર હતી કે મારો તો વિજય જ થવાનો છે. ત્યારે કાર્તિકેય આખા પૃથ્વીની પ્રદક્ષિણા ફરવા જાય છે, ત્યારે ભગવાન પોતાના મનથી વિચારે છે કે મારે શું કરવું. ત્યારે તે માતા પિતાને વચ્ચે બેસાડી અને ફરતી પ્રદક્ષિણા કરી અને કાર્તિકેયની પહેલા આવેલા ઊભા જોયે છે. આપણે દ્રષ્ટાંતની ખબર જ છે કે ગણપતિને સૌથી પહેલું સ્થાન આપવામાં આવ્યું. મહાદેવે કીધું કે સર્વની પહેલા તારું પૂજન થશે, સર્વ કાર્યની અંદર અમારા બધાની પહેલા તને નોતરવામાં આવશે, પૂજન કરવામાં આવશે અને દરેક પ્રસંગે સારો મોડો દરેક પ્રસંગ હશે ત્યારે ગણપતિને યાદ કરવામાં આવશે. ત્યારે આવા જે ગણપતિ છે જે સર્વના સ્વામી છે, ગુણોનો સમૂહ છે અને ગુણોના સ્વામી છે, કારણ કે જે સમૂહ લઈને ચાલતો રહેલો માણસ છે તે જો સ્વામી જો વ્યવસ્થિત ન હોય, બુદ્ધિમાન ન હોય, દીર્ઘદ્રષ્ટા ન હોય તો તેનો સમૂહ છે તેનું પતન થાય છે. ત્યારે મારી બધી ઇન્દ્રિયો છે તેનો સમૂહ અને એ સમૂહનો સ્વામી કોણ છે? તો કે મારો જીવાત્મા છે. તો જીવાત્માને જ્યાં સુધી ખ્યાલ ન હોય ત્યાં સુધી બધી ઇન્દ્રિયો ગમે ત્યાં રઝળે છે, રખડે છે અને તેનું પતન થાય છે. તો આવા ગણપતિ આપણને સમજાવે છે કે આપણા ઇન્દ્રિયોના સમૂહને મારે ક્યાં વાળવાનો છે? પ્રભુ ભક્તિમાં લીન કરવાનો છે, પ્રભુ રસ્તે વાળવાનો છે અને સત્યના માર્ગ ઉપર ચાલતા ચાલતા મારું જીવન મારે ભગવાન સુધી લઈ જવાનું છે. તો આવો સરસ મજાનો ઉત્સવ ભગવાન ગણપતિનો ઉજવતી વખતે જ્યારે આપણે શ્રી ગણેશના દર્શન કરીશું ત્યારે તેમના એક એક અંગ પાસેથી એક એક ગુણ લઈ અને આપણા જીવનની અંદર લાવવાનો આપણે પ્રયત્ન કરીશું. ત્યારે આપણે ગણપતિ ચતુર્થી અને આવા જે 10 દિવસ છે તે પૂજન ભગવાનનું કર્યું તે સર્વ સાર્થક ગણાશે. આજ માટે ભગવાન ગણપતિને વંદન કરીએ. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ.